સાંતલપુરના પરશુદ ગામે યુજી ગોર બેદરકારી ગામ લોકો ભયના ઓથારે પટણા સાંતલપુર તાલુકાના પરશુદ ગામે યુજી ગોર બેદરકારી દ્રશ્યોમાં ચોક્કસ જોઈ શકાય છે કે લીલી વેલ અને લીલાછમ બાવળથી આવી ટ્રાન્સફોર્મર ઢંકાઈ ચૂક્યું છે ત્યારે ચોક્કસથી કહી શકાય કે અહીં શોર્ટ સર્કિટ થવાની ઘટના બની શકે છે જો કોઈ અઘટિત ઘટના ઘટે તો જવાબદાર કોણ વગેરે ગામ લોકોના સવાલો સાંતલપુરના પરસુદ ગામના યુજી બેદરકારી જોવા મળી છે ત્યારે ગ્રામજનોમાં પણ ભારે રોષ ફેલાયો છે અને શોર્ટ સર્કિટને લઈ ગ્રામજનોને ચિંતિત જોવા મળી રહ્યા છે સાંદરપુરના પરશુદ ગામે અનેક રજૂઆત બાદ સમારકામ નહીં થતા વીજ ટ્રાન્સફોર્મર પરથી લીલી વેલ બાવળિયા દૂર નહીં કરવામાં આવતા લોકોમાં આક્રોશ પરશુદ ગામે યુજીવીસીયલની ઘોર બેદરકારી સામે આવી છે વીજડીપી પર લીલા બાવળનું સામ્રાજ્ય જોવા મળ્યું ત્યારે ગામમાં શોર્ટ સર્કિટ થાય તો મોટી દુર્ઘટના બને તેવું જણાઈ રહ્યું છે ત્યારે યુજીવીસીયલ તંત્રની બેદરકારી સામે પણ અનેકો સવાલ ઉભા થઈ રહ્યા છે સંતરપુણા પરશુદ ગામની યુજીવિશિયલ તંત્રની ઘોર બેદરકારી દર્શાવતા આ દ્રશ્યો છે જ્યાં અનેક રજૂઆત બાદ તંત્રની આંખ ખુલી નથી જો ગામમાં કોઈ અનિચ્છનીય ઘટના ઘટે તો જવાબદાર યુજીવિશિયલ રહેશે તેવું ગામ લોકો જણાવી રોષ ઠાલવી રહ્યા છે યુજીવિશિયલની વીજડીપી બાવળથી વીંટાઈ રહી છે જેની बाजूમાં ગૌમાતાના વાડા તેમજ ઘાસચારો જોવા મળી રહ્યો છે જેને લઈ જો કોઈ શોર્ટ સર્કિટ થાય તો અહીંયા મોટી જાનહાનિ થાય તેવું જણાઈ રહ્યું છે જેને લઈ ગ્રામજનો પરેશાન જોવા મળી રહ્યા છે તો બીજી તરફ વારંવાર વીજ ટ્રાન્સફોર્મર બદલવાની માંગ કરતા ગ્રામજનો જ્યારે પોતાની મનમાની ચલાવતા વીજ કર્મચારી દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી કરવામાં નહીં આવતા અને કોશવાલ પરશુદ ગામે સમયસર વીજડીપી જોડે સમારકામ કરવું જરૂરી છે તેમજ વીજ ટ્રાન્સફોર્મર અન્ય જગ્યાએ સ્થળાંતર કરવા ગામ લોકોની માંગ ઉઠી છે જો વીજ ટ્રાન્સફોર્મર સમયસર બદલવામાં નહીં આવે તો અહીંયા મોટું નુકસાન અને દુર્ઘટના ઘટે તેવું ચોક્કસ લાગી રહ્યું છે પરશુદ ગામમાંથી હું દેસાઈ પેથાભાઈ સવાભાઈ રઘુભાઈ તેમજ અમૃતભાઈ કોણસીભાઈ સમસ્ત ગ્રામજનો અહીંયા હાજર છીએ આ અમારા ગામની વીજ કંપનીની ડીપી છે જીજીવીસીએલની જેની બાજુમાં આપ જોઈ શકો છો બાલવાટિકા છે આંગણવાડી આની પાછળ ગૌમાતાઓના વાળા છે સાઈડમાં કાસચારાના વાળા છે હવે આ એટલી અધૂધી બાવરને જાળી જાળી ચાખડ બધું વીંટળાયું છે કે આમાં કોઈ ક્યારે શોર્ટ સર્કિટ થાય એનું કોઈ નક્કી જ નથી તો અમારી દરેક ગામજનોની માંગ છે કે આ વીજ કંપની તરત આનું નિરાકરણ લાવે અને આ ડીપી કંઈક બીજી જગ્યાએ ટ્રાન્સફર કરવામાં આવે એનું કારણ છે અહીંયા કને ભાદરની અંદર ગૌમાતાઓ તેમજ આ બાજુ વાલ વાટી નાના બાળકો બધા રમતા હોય છે અને આ શોર્ટ સર્કિટ ક્યારે એનું કોઈ નક્કી નથી આપ જોઈ શકો છો લાઈવ છે તમારી સામે છે